નમસ્કાર દર્શક મિત્રો હું શું પરે સૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ભાવનગરમાં બન્યો હત્યાનો બનાવ સસરાના હાથે જમાઈની હત્યા ભાવનગરમાં આજ રોજ એક પિતાએ પોતાની પુત્રીના સોહાગને મારી દીકરીને વિધવા બનાવી હતી આજ રોજ કોર્ટના મુદત હોય પતિ પત્ની સહિત સસરા કોર્ટમાં ગયા હતા કોર્ટમાં મુદત હોય કોઈ વાતને લઈ રગજગ થતા મામલો ઉગ્ર બનતા બનાવ હત્યામાં પરિવળ્યો હતો ભાવનગરમાં સસરા દ્વારા જમાઈની હત્યા કરાતા ભાવનગર શહેરમાં સક્ષાર મસી જવા પામી બ્યુરો રિપોર્ટ કિરણ સોહાણ ભાવનગર હા હું નીતિનભાઈ રાઠોડ હા હં હું આદનગરમાં રહું છું સર્વોદેશ સોસાયટી મારા ભાઈને તો હું નોકરી હતો ત્યાંથી મને સમાચાર મળ્યા કે તારા ભાઈને જે છે એ વાગી ગયું છે અહીંયા હોસ્પિટલ જોયું તો એમનું મૃત્યુ થઈ ગયું હતું મારો અમદ સાહેબ એવું હતું કે મારા ભાઈને એના પત્ની વિશે ઘણા બધા સમયથી કેસ હાલતા હતા બે પતિ પત્ની વિશેના અને અવારનવાર આવીને ઘરે આવીને ધમકી આપતા હતા કે અમે આમ કરી નાખશું મારશું ને મારકૂટના બધા ધમકી બધી આપતા હતા ને પછી થોડાક સમય પછી જે છે એ રસ્તા પર ઊભા રાખીને જે છે એ ઘણી ફેરી જે મારવાની કોશિશ કરતા હતા એવું કરતા હતા એના છોકરાને હા એ છોકરા જે છે અત્યારે તો અહીંયા અહીંયા જ છે પણ હા બહાર નીકળતા તો છોકરા ડરી જતા હતા ઘણી ફેરી જશે કારણ કે એની બીક રહેતી કે કંઈક મારે કાંઈક ઓલું કરે એ હાદીનગર મિસ્તા રહેશે મુંબઈ મંદિર છે ત્યાં જ તે એ મારા ભાઈનું સસરાનું નામ છે મનસુખભાઈ છે અને મારા ભાઈની પત્ની છે નામ મીનાબેન છે આ લગભગ અંદાજે દોઢ બે વર્ષથી જ આવું છે કારણ કે કેસ પહેલાથી ચાલતા હતા અને પછી આવીને ઘરે ધમકી આપતા હતા અને પછી એક વખત ઘરે પણ આવ્યા હતા અને ઘરે આવીને પણ જે છે હુમલો કર્યો હતો મારવાની કોશિશ કરી હતી એ રિક્ષા ચલાવે છે હાદરનગર વિસ્તારમાં જ તે હાઈવે માટે હા એ હું ત્યારે તો હું જે છે નોકરી પર મને ખાલી ફોન આવ્યો છે કે તમારા ભાઈ સાથે આ રીતે થયું છે ને એને તો હોસ્પિટલ લાવ્યા છે હોસ્પિટલ આવીને પછી મને ખબર પડી કે આ રીતની ઘટના બની છે તમારી માગ શું છે મારી માંગી છે કે અમે અત્યારે પીડિત છે તો મને જે છે એ પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ અને જે આરોપી જે છે એને પૂરેપૂરી સજા મળવી જોઈએ કે ભાઈ અમારા ભાઈ જે નિર્દોષ છે એને આ રીતની આખી જીવન ગુમાવો પડ્યો છે અને વગર હા કે હાવ નિરપરાધીઓ છતાં પણ જે છે અને એટલે એવી માંગ છે કે ભાઈ આરોપી જે છે એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને પૂરેપૂરો જે છે એમને ન્યાય મળવો જોઈએ ત્યાં સુધી જે છે અમે આ ડેડ બોડી સ્વીકારશું નહીં બોરતળાવ પોલીસ સ્ટેશનના દેસાઈનગર જે ટીવીએસનો શોરૂમ છે તે વિસ્તારમાં કુટુંબિક કારણોસર હત્યાનો બનાવ બનેલ છે તેમાં આ કામના ભોગ બનનાર સુરેશભાઈ રાઠોડની આશરે સત્તર વર્ષ પહેલાં મીનાબેન સાથે લગ્ન થયેલા અને હાલમાં તેઓનો કોર્ટ કેસ ચાલતો હોય તેનું મંદુખ રાખી અને મનસુખભાઈ દ્વારા આ જે ભોગ બનનાર સુરેશભાઈને ટીવીએસના શોરૂમ વિસ્તારમાં તેનું મંદુક રાખી શરીરે આડેધડ તીક્ષણ હથિયારથી તેની હત્યા કરવાનો બનાવ બનવા પામેલ છે આ કામે પોલીસ દ્વારા મરણ જનારના ભાઈ જે છે તેને બોલાવી અને તેની ફરિયાદ લેવાનું કામકાજ હાલું હાલમાં ચાલું છે તેમજ પોલીસ દ્વારા મરણ જનારની લાશનો કબજો લઈ ઇન્કવેસ્ટ ભરવાનું તેમજ આ કામે જે છે આરોપીની સર્ચનું કામ હાલમાં ચાલુ છે હત્યા જે છે આ મરડજનારના સસરા જે છે તેણે હત્યા કરવાનું હાલમાં પ્રાથમિક દૃષ્ટિએ ફલિત થયેલું છે પોલીસ હા એટલે તપાસનો જે એ વિષય છે પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે કે તેનું કોર્ટમાં આનો કેસ ચાલતો હતો તેનું મનદુખ રાખી બંને પત્ની પતિ અને પત્ની વચ્ચે બી મનંદૂક ચાલતું હોય તેના કારણે તેના સસરા જે છે અવારનવાર નાખુશ હોય અને તેણે જે છે આજે હત્યા કરેલાનું પ્રાથમિક દૃષ્ટિએ સામે આવેલું છે પોલીસ દ્વારા સાહેદોની પૂછપરછ તેમજ તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે થેન્ક યુ